વાસ્તુશાસ્ત્રમાં તુલસીનું અનેક રીતે મહત્વ રહેલું હોય છે. તુલસીનો છોડ માત્ર ધાર્મિક દ્રષ્ટિથી જ નહીં, પરંતુ આ સ્વાસ્થ્ય માટે પણ અનેક રીતે ગુણકારી હોય છે. તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે, પરંતુ તુલસીના છોડનું અનેક રીતે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, નહીં તો વાસ્તુદોષને આમંત્રિત કરી શકે છે. જાણો તુલસી સાથે જોડાયેલી આ મહત્વપૂર્ણ બાબતો વિશે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણના દિવસે તુલસીના પાન ક્યારેય ના તોડવા જોઈએ. આ દિવસોમાં તુલસીના પાન તોડવા વર્જિત ગણાય છે. ગ્રહણ સમયે તુલસી માતાની પૂજાનું ખાસ મહત્વ રહેલું હોય છે. આ દરમિયાન તુલસીના પાન તોડવાથી દોષ ઉત્પન્ન થઈ શકે છે. એકાદશીના દિવસે તુલસીના પાન તોડવા જોઈએ નહીં. આ દિવસે તુલસી માતા સ્વયં વ્રતમાં રહે છે. આ માટે તુલસીના પાન તોડવાથી બચવું જોઈએ. સંક્રાંતિના દિવસે તુલસીના પાન તોડવાનું વિચારતા હોવ તો રહેવા દેજો. આ સાથે તમારા ઘરમાં પણ કોઈ તુલસીના પાન એકાદશીના દિવસે તોડે છે તો તમારે ના પાડવી જોઈએ. હિન્દુ ધર્મમાં રવિવારના રોજ તુલસીના પાન તોડવાથી દોષ લાગી શકે છે. હિન્દુ ધર્મમાં રવિવારના દિવસે તુલસીના પાન તોડવાથી નિર્ધનતાનો રવિવારના દિવસે તુલસીના પાન તોડવાથી કંગાળ થઈ શકો છો. માટે રવિવારના દિવસે તુલસીના પાન તોડવા જોઈએ નહીં. સાંજના સમયે તુલસીના પાન તોડવાથી પૂજાનું ફળ મળતું નથી. આમ ક્યારેય પણ આ ચાર દિવસોમાં તુલસીનું પાન તોડવું જોઈએ નહીં. તમને એક વાત ખાસ જણાવી દઈએ કે નાહ્યા વગર તુલસીના પાન ક્યારેય તોડવા જોઈએ નહીં. હંમેશા તુલસીના પાન સ્નાન કરીને જ તોડવા જોઈએ. આ સાથે ક્યારેય પણ તુલસીના પાન નખની મદદથી તોડશો નહીં. ઘણા લોકો નખથી ખેંચીને પાન તોડતા હોય છે. આ માટે તમે જ્યારે પણ તુલસીના પાન તોડો ત્યારે હંમેશા હાથથી જ તોડો.